वक्रतुण्ड महाकाव्य सूर्यकोटि समप्रभ निर्विघ्नं गुरु गुरुर्ब्रह्मा गुरुर्विष्णो गुरुर्देवो महेश्वरा गुरुर् साक्षात् परब्रह्म तस्मै श्रीगुरुवे नमः या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता नमस्तस्ये नमस्तस्ये, नमस्तस्ये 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 नमो આજની પંચલાઈ ધામ ઓમ શ્રી સાંઈ આદર્શ મિત્ર મંડળ દ્વારા આયોજિત સાંઈ કથાનો તૃતીય દિવસ અને ત્રીજા દિવસની શરૂઆત તો આપણી પ્રણાલિકા મુજબ આપણે પહેલાં આપણા દેવો માતા પિતા સ્થાનિક દેવતા ગ્રામ દેવતાને પહેલાં વંદન કરી લઈએ એમને

अवरेसुताय गणनाथ नमो नमस्ते वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा तो भदाज भक्तो हात जोडीने श्रद्धा थी बोल्यो हे सुमुख हे एक दंत हे एक दंत हे हे गजकर्ण हे गजकर्ण हे लंबोदर हे लंबोदर हे विकट हे विकट हे विघ्ननाशन हे विघ्ननाशन हे गणाध्यक्ष गणाध्यक्ष हे धूम्र केतु हे धूम्रकेतु हे भालचंद्र हे भालचंद्र हे विनायक हे विनायक हे गजानन, तो आपने बजा आत भावे એ મંગલમૂર્તિને પ્રાર્થના કરીએ કે હે દયાળુ પ્રભુ કોઈ પણ શુભ કાર્યોની અંદર પ્રથમ સ્મરણ તમારું થાય એમ તો આ કથાની શરૂઆત પહેલાં બધા જ ભક્તોએ ભાવ અને શ્રદ્ધાથી તમારું સ્મરણ કરેલું પણ અમેરી આ બધા સંસારી એટલે માયામાં જઈને પાછા કથા સાંભળવામાં આવીએ અને ત્યાં કંઈક ને કંઈક સાથે વિઘ્નો આવે તો હે દયાળી પ્રભુ હે દયાળુ પ્રભુ તમારું વચન છે કે તમારા આ બાર નામોનું સ્મરણ કરે અને કથા મંડપની અંદર કે કોઈ પણ શુભ કાર્ય કરે તો એ કાર્યની અંદર કોઈ પણ વિઘ્ન બાધા આખડી જાનહાનિ માનહાનિની થાય અને જે પણ તમારું સ્મરણ કરે એનું બધા જ પ્રકારે મંગલ થાય તમે બધા જ ભક્તો સદગુરુની કથા શ્રવણ કરવા માટે આવ્યા છે તો તમારે એ કથા શ્રવણમાં આવતા બધા જ વિઘ્નો તમે દૂર કરજો અને સાક્ષાત તમે અહીંયા વિરાજમાન થજો કે તમારી કૃપા દ્રષ્ટિ હશે તો વિઘ્નોને પણ અહીંયા આવવાની તાકાત નથી એટલે તમે આ જગ્યા પર સાક્ષાત વિરાજમાન લેજો એવી તમારા ચરણમાં પ્રાર્થના તવે એ હરિહર ભગવાનને આપણે બધા ભાવ અને શ્રદ્ધાથી યાદ કરી લઈએ तो बदा हाथ जोड़ी ने जिन्हें नाम स्मरण कहवाई तो ये बदा भाव ने श्रद्धा थी बोल जो ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेव य ॐ नमो भगवते वासुदेवाय ॐ नमो भगवते वासुदेवाय ॐ नमो भगवते વાસુદેવાય નમો ભગવતે વાસુવાય નમો ભગવતે વાસુદેવાય નમો ભગવ વાસુદેવાય નમ શિવાય ઓમ નમઃિવાય શિવાય નમ શિવાય નમ શિવાય નમઃ શિવાય નમ શિવાય નમઃ શિવાય નમ શિવાય નમઃ શિવાય બોલો હરે હર ભગવાન ગીત તો હે હરી હર ભગવાન ને આ તાવે પ્રાર્થના કરીએ કે હે હરિ તમે તો આ જગતના પાલન કરતા છો અને હે હર તમે હે શિવ તમે બધા જ જીવોના દુખોના હરનારા છે અમારી આધિ વ્યાધિ અને ઉપાધિઓને હરનારા છે અમે સંસારીઓ રોજને રોજ આ પરિસ્થિતિમાંથી ગુજરીએ પણ જ્યારે કથાશ્રવણ માટે આવીએ તો આ બધી જ વસ્તુઓ અમારી સાથે આવે પણ જ્યાં તમારું નામ સ્મરણ થાય તો જેમ કોઈ દુઃખમાં પીડા તો જીવ એ ડૉક્ટર પાસે જાય એ માણસ ડૉક્ટર પાસે જાય અને ડૉક્ટર ખાલી દવા આપે અને એનાથીનો રોગ દૂર થાય એવી રીતે હે પ્રભુ અમે સંસારી સંસારી જીવો રોજને રોજ પ્રાર્થના હનુમાન દાદા ને વિરાજમાન કરીએ હનુમાન દાદા ને પ્રાર્થના કરીએ કે તમે પણ અહિયાં સાક્ષાત વિરાજમાન રેજો

એ પછી ચાહે જ્ઞાન હોય કે કામ હોય કે કોઈ પણ રોગ હોય એ વેગી ઝડપથી પરિપૂર્ણ થઈ જાય અને આપણે જ્યારે આવીએ ત્યારે કંઈક ને કંઈક જેમ કાલે પણ કહેવામાં આવેલું કે રસ્તે આવતા આપણા પર રચકણ ઉડે આપણે ખાલી ને ખાલી એના પર કંઈક રૂમાલ કે પંખો નાખીએ એટલે રચકણ દૂર થઈ જાય એવી રીતે કથા સાંભળવા માટે આવ્યા છે તો આપણે પણ કંઈક ને કંઈક રચકણ લઈને આવ્યા પણ ભગવાનનું જ્યારે ભગવાનની ધૂન ગાવામાં આવે તો ત્યારે એ રજકરણો એ સૂક્ષ્મ રજકરણો એ માયાનો પ્રભાવ એ દૂર થઈ જાય તો બે મિનિટ માટે એ રામને યાદ કરી લઈએ અને રામને પ્રાર્થના કરીએ કે હે દયાળુ પ્રભુ તમારી કથાને અમે આરામથી સાંભળી શકીએ તો તમારા ભાવને શ્રદ્ધાથી ગાજો બોલો શ્રી રામચંદ્ર ભગવાન પવન સુત હનુ શ્રી પામી શકેલો તો અમારા જેવા સંસારીઓ વિજય પામી શકતા નથી તો હે હનુમાન દાદા તમે અહીંયા સાક્ષાત વિરાજમાન થઈને બધા જ ભક્તો અંદર એ